જય માતાજી મિત્રો, આજે આ ટીનાભાઈ શું લઈને આવ્યા તમે જોઈ લો. ટીના, શું લઈને આવ્યો?
ગોઠિયા ને સેવો.
બતાવ્યો.
જો આ ગોઠિયા, સેવો.
તો શું કરવા લાયા?
પૂન કરવા.
ફોન કરવા. હા ના.
કીડીઓ છે.
પછી બીજું?
જીવજંતુ છે.
બરાબર. તો દેખાય તમને અત્યારે તો તમને કીડીઓ એકન જ છે. આ બધી એકન જ આવે છે બધી, જોઈ લો. તો તેના કોક તારા કોઈ કેવું છે? જે કેવું હોય કે ને, ફોન કરવા આવ્યા હોય તો કોક કેવું તો પડે. સારો નાખો હેરો તાન. જોઈ લો, અમારા ટીનો ગોઠિયા નાખે છે અને સેવો નાખે છે. અત્યારે સેવોમાં સેવાનું કામ છે.
તો જીવા મળી જાય.
પણ તેના પૂન આમ પૂન કરવું તેના બરાબર, આપણે પૂન કરીએ છીએ તો આમ કેવું ફિલિંગ આવે છે? આમ કેવી મજા આવે, કેવી મજા આવે?
ફોન કરવું જરૂરી છે.
અમને આમ કેવું મજા આવે એમ?
ઉમંગ રહો.
તો આવું ને આવું કરતા રહ્યો તો બિચારી કીડીઓને તે તો ગોતવા જવા ના થાય. આપણા જેવા ઘણા આવ્યા છે ટીના પૂન કરવાવાળા, પણ આપણે તો આ
બરાબર છે.
તો આપણે તો જે થાય છે એ કરીએ છીએ, બરાબર.
બે હાથે. જે મળે એ પરમાતા, જે ભગવાન આલે એ કરી બે હાથે.
બે હા, જે હાથે જે આપણને મળે છે એ આપણે કરીએ જ છીએ, એવું તો ના નહીં. પણ તો એ ટીનો બહુ સુધરી ગયો મારા જોડે, બહુ સુધરી ગયો છે એમ ખરેખર.
પણ નાખ, એ નાખી જાય.
આમ નાખ નાખ તું તારા કર, આ રહ્યું બધું નાખ નાખ.
સાઈડમાં નાખી દે.
હા, સાઈડમાં નાખ, એટલે ઉપર કોઈ હેડે નહીં. કેટલા બધા લઈને આવ્યો છો અમે તો જુઓ. અને અંધારું થવા આવી ગયું છે,
મછલી કો ખિલાને કા.
સૂરજે ડૂબી ગયો છે. નથી ના, સૂરજે ડૂબી જ ગયો ને.
પૂરો ડૂબી ગયો.
આપણે કેનાલ ખાલી છે ને, કે મચ્છીના છે ને આપણે નાખા જ ગઠિયા, પણ કેનાલ ખાલી છે, પાણી આવતું નહીં એટલે નાખવાની મજા નહીં આવતી. હવે ટીનો મસ્ત નહીં બન ફ્રેશ થઈને આવ્યા છે ટીનો.
હા,
તો ટીના આઈકન નાખી દે. જોયા, આ ધાર ઉપર જ હશે હો, ધાર ઉપર બધી આઈકન જ કીડીઓ આવે છે જો બધી. નાખ તું તાર, આપણે ઘણું આપો ભગવાન આપણને. બે હાથે ને બે હાથે નાખ. જો ખવડાય આમ નેઠી નહીં જવાનું ટીના આપણે.
ના તો એ
અરે આગળ આવવું હોય તો આવશે, ન કોઈ નહીં. પણ આપણે ભગવાન માતાજી આપણે ઘણું હાલે છે, એવું કોઈ છે નહીં કે નહીં હાલતા. ના તું તાર બહારીને. જો સરસ મજાનું કોમ ચાલે છે. અને જો એ વાહ, કેવી મસ્ત પક્ષીઓ જોજે ને. બગલા છે લ્યા, તો પક્ષીઓ નહીં, બગલા છે બગલા. આ થાય તારા પાછળ આ રોકેટ આવો તે તો ના યાર, રોકેટ જો, રોકેટ ખાલી.
હવે છે લોકરા બધે.
આ જો છે, એક ઝૂમ કર્યું. અરે વાહ, જોર.
એટલે તો લાઈન માર થોડી.
તો રોકેટને તારા જોડે રહે તો પછી તું બેહીને જતો રહે પાહો, તો પછી મારા હાથમાં તું નહીં આવું.
બરાબર છે.
હમ હમ. તો જો મિત્રો, તેનો દોત વતર તોડવાનું ચાલુ જ છે એને કામકાજ નડી ને.
હા.
બે હાથે ને બે હાથે નાખે છે, ખોબે ને ખોબે, પડી કેમ પડી કે નાખે છે. નાખ તાર.
તો લાવીશું કાલ.
કાલ બીજા લાવીશું લે, એવી ચિંતા નહીં આપણે.
ભગવાન આલા છે ને, આ નાખવાનું છે એમાં.
હા, નાખવામાં તો આવે છે ને. આ બાજુ નાખી દો, આ બાજુ આવો હેડો. આ બાજુ નાખો, આ બાજુ રો જો ના આઈકન છે, આઈકન નાખી દે. હારી હારી હારી. હા હા, બાજુ હા નાખતો રહે દબાઈને તું તાર.
દબાઈ.
આમ લાઈન કર, લાઈન આ લેજો આ બધી. હા, ઉપર બત. હા, એમ એમ તો કોઈ આપણે બતાવવું તો પડે જ ના.
અને આ તો ખાલી મારા દે ચલો ખા.
હા, એ વિડીયો માટે ખાલી કરતા હશે, પણ મિત્રો એવું નહીં કે વિડીયો માટે અમે એવું કશું કરતા નહીં કે ભાઈ હાલો અમારો વિડીયો અમે ફેમસ થઈએ, એવું તો કોઈ છે નહીં.
મૂકી દે છે.
પણ તો એ નાખીએ છીએ, બરાબર.
રોજ ના થવાનું.
તો વિડીયો ગમે હોય તો લાઈક શેર અને ફોલો કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય બાબા રે. ટીના કહી દે કોક.
આવું ને આવું કરતા રહેજો, બીજું હું.
હા, જય માતાજી.